અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી એટીએસ અમદાવાદનાઓના માર્ગદર્શન હેઠળ કેફી પદાર્થ અને માદક પદાર્થોના સેવનની પ્રવૃત્તિને સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા તેમજ કેફી અને માદક પદાર્થોના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સદંતર રીતે ડામવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા જણાવેલ, જે અન્વયે શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં નાર્કોટિક્સની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમો વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જેથી નાર્કોટિક્સની બદી સદંતર નેસ્તનાબૂદ કરવા એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એમ ગઢવીનાઓએ તાબાના કર્મચારીઓને સૂચના આપેલ હોય, જે અન્વયે એસઓજી સ્ટાફના કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. દરમિયાન તારીખ એક અગિયાર બે હજાર પચીસના રોજ એસઓજી સ્ટાફના એએસઆઈ નરેન્દ્રસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ જાડેજાનાઓને મળેલ ખાનગી રાહે સચોટ બાતમી અન્વયે જરૂરી વર્કઆઉટ કરી ભુજ શહેર વિસ્તારમાં ગણેશ કાંટા સામે ચાની લારીની બાજુમાં રેજન્ટા હોટલથી નળ સર્કલ જતા રોડ પાસેથી આરોપીઓ આફતાબ ઉર્ફે ભાભા રમજુ મમણ, મુસ્તાક ઉર્ફે બિટ્ટુ અબ્દુલ સુમરા નાઓના કબજામાંથી માદક પદાર્થ ગાંજો એક પોઈન્ટ નવસો સત્તાવન કિલોગ્રામ કિંમત રૂપિયા સત્તાણું હજાર આઠસો પચાસના નાર્કોટિક્સના મુદ્દામાલ સાથે ઝડપી પાડી મજકૂર આરોપીઓ વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ માદક પદાર્થ ગાંજો એક પોઈન્ટ નવસો સત્તાવન કિલોગ્રામ કિંમત રૂપિયા સત્તાણું હજાર આઠસો પચાસ તેમજ મોબાઈલ નંગ બે કિંમત રૂપિયા પાંચ હજાર પાંચસો, રોકડા રૂપિયા પચાસ એમ કુલ કિંમત રૂપિયા એક લાખ ત્રણ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ સફળ કામગીરી એસઓજી પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એમ ગઢવી તથા એસઓજી પોલીસ કર્મચારીઓ એએસઆઈ નરેન્દ્રસિંહ જાડેજા, નરેન્દ્રસિંહ ઝાલા તેમજ Mayursinh Jhala, police head constable Raghuvirsinh Jadeja, Prithvirajsinh Jadeja, Bhaveshbhai Chaudhary તથા પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈ ચૌધરીનાઓ જોડાયેલા હતા.
નમસ્કાર, હું એસઓજી પીઆઈ કે એમ ગઢવી. હવે અત્યારે વખતે આપણે પત્રકાર મિત્રો સાથે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરેલ છે, જે જેનો મૂળ મુદ્દો એવો છે કે બે દિવસ પહેલા એસઓજી ટીમ દ્વારા એક એનડીપીએસનો કેસ કરવામાં આવેલ હતો. એ એનડીપીએસ કેસમાં વિગત એવી છે કે અમારા પોલીસ સ્ટાફમાં એએસઆઈ નરેન્દ્રસિંહ તથા હેડ કોન્સ્ટેબલ રઘુભાઈને સંયુક્તપણે બાતમી હકીકત મળેલ કે ગણેશ કાંઠા જગ્યા છે, જે ગણેશ કાંઠા, એની પાસે હમ, આફતાબ ઉર્ફે બાબા, જેઓ નશાકારક કોઈ પદાર્થનું વેચાણ કરવા માટે પ્ર- લોકોને પૂછપરછ કરતો હોય તેની હકીકત મળે, જેથી અમે ડમી ગ્રાહક ઊભો કરીને અ, જે અનુસંધાને તેનો સંપર્ક કરી અને મુદ્દામાલ મંગાવવા પ્રયત્ન કરેલ અને જેમાં એ મુદ્દામાલ આપવા માટે આવેલ અને અમારી એસઓજી ટીમે પકડીને કાયદેસર કાર્યવાહી કરેલી હતી. અને એમાં કુલ આશરે બે કિલો જેવો ગાંજાનો મુદ્દામાલ અ, તથા બે આરોપી અને એમને સપ્લાય આપવાવાળા આરોપીનું નામ ખોલવામાં આવેલું છે, જેનું નામ સરફરાઝ ટાંક છે. એ રીતની હકીકત છે. હાલ તપાસ B division police inspector Shri ચલાવી રહેલ છે અને આરોપી હાલમાં રિમાન્ડ ઉપર છે.